દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ઓલપાડ રોડની શાળામાં જતી સગીર વયની વિદ્યાર્થીની પર સ્કૂલના વાહને જ નજર બગાડી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. સગીર બાળાની છેડતી કરતા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. સુરતમાં ઓલપાડ રોડની શાળામાં જતી સગીર વિદ્યાર્થીની પર સ્કૂલ વાનના ચાલકે જ નજર બગાડી હોવાનો બનાવ સામે આવ્યો છે. નરાધમ સ્કૂલ વાન ચાલકે વિદ્યાર્થીનીની છેડતી કરી હોય જેની પોલીસે ધરપકડ કરી હતી. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સગીર વિદ્યાર્થીની સાથે સ્કૂલ વાન ચાલકે છેડતી કરી હતી. વિદ્યાર્થીનીએ શિક્ષકને ફરિયાદ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. સ્કૂલ સંચાલકો દ્વારા તાત્કાલિક અડાજણ પોલીસને જાણ કરાઈ હતી, જેથી અડાજણ પોલીસે આરોપી ચાલક વિજય મધુકર પોસ્તુરેની સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. સ્કૂલ વાહન ચાલક બે સંતાનોનો પિતા છે અને ત્રણ ઓક્ટોબરના રોજ નવરાત્રિના નોરતા શરૂ થયા હતા, જેથી સ્કૂલમાં ગરબાનો પ્રોગ્રામ હોવાથી સત્તર વર્ષની તરુણી ટ્રેડિશનલ ડ્રેસમાં ઘરેથી સવારે સ્કૂલ વાનમાં ગઈ હતી. તે દરમિયાન વાનના ચાલકે વિદ્યાર્થિનીને અડપલા કરી ફોટો પડવાની કોશિશ કરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.